સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને વાગે ગા સાડા નવ, પૂણા દસ જેવું થઈ ગયું. અને પાડડિયું જો બધી એને આંડો ભરે અને સાહ ટબલીને પીવરાવી જો લે ઢુંગલા જેવી થઈને બેહી ગયા. અને ઓલિયું પણ જો બધી નિરાંત બેહી ગયું. સાહ પીએ જાય ને એટલે એની હાવ નિરાંત થઈ જાય ને સાહ ન પીએ તો હક જ ન થાય અને હક લેવાય ન દે, રાડ્યું નાખે. અને સવારમાં પહેલું કામ તો હે ને મોં ધોવે, બ્રશ કરે, સા પાણી પીએ ને પહેલું કામ સાહનું કરા અને પછી બીજું કરા. આથી આજ તો જો સાહ સવારમાં વહેલી કરી લીધી ને વહેલું નવાઈ ધોવાઈ ગયું, કારણ કે આજ છે ને નિવેદ કરવાના હે, નિવેદ કરવાના હે, હોરી નિવેદ હે ને બાકી રહ્યા હતા. હોરીના નિવેદ હે ને કરવાના બાકી હતા. તે હું કે હાલો આજ સોમવાર હે અને સવારે વહેલી ઉઠે અને નાહી ધોવે અને એ કામ લઈ લીધું. તે જો કોરે પાણી રૂપારા ચોખા ધોવાના ઓરે દીધા હતા અને લાફી કરવી તે લોટ હેકવા મૂક્યો. જો ભૂલે જતા આગળ પાસે તે લોટ હેકવા મૂકીને આવી તે ઘી નાખે ઠાવકું હેકે નાખા ને માખણ હતું ને ઘણું બધું ગાયનું તે એ પણ ગરમ કરી લીધું. જવાય હજી તો કંઈ વાંધો નથી આવ્યો. મૂકીને પાછી હે ને વીડિયો બેઠી એટલે હજુ તો કંઈ તપી ખાલી બકડી લાફી કરવાની હે દાદી દાદાની ને સામુદાયની. જો આ કોરા ઘી કરી લીધું રૂપારું ગાયનું ટોપીઓ ભરે અને માખણ હતું તે હું કારા દા નિવેદ કરીને તાર ચોખ્ખું ઘી થઈ જાય અને આમાં હે ચોખા. હાલો અટાણે વાગે ગા પાંચ ને વીસ જેવું થયું અને છોકરા ગયા ટ્યુશનમાં. વરે આજથી ચાલુ કર્યું. હમણાં તો હે ને કામને વાહે ઉતા તો કંઈ પરવાર ન ચડતી, તે આજથી વરે ચાલુ કર્યું ટ્યુશન. અને પાછું કામ કે હમણાં પરીક્ષા આવે તે જરાક કંઈક પણ આવડે ને નકર પછી પાછા ભણીને આવે ને તો ફોન જોવે, બીજું તો કંઈ ન થાક્યા હોય તે. તે ઘડીક હું ટ્યુશનમાં જઈને તો લેસન અહીં થાય ને કંઈક આવડે ખરી વધારે. તે એ ટ્યુશનમાં ગા દૂધ પીએ અને થોડું ઘણું ખાધું, નાસ્તો કર્યો અને પછી ગા. અને મારે કામમાં ત્યાં ને સવારે બપોર સુધી એક વાગ્યા સુધી તો નિવેદ કર્યા હોળીના બાકી હતા ને પડવાના હતી બપોર સુધી તો એ કર્યું બધું. અને મોડી મોડી ફૂલ પરવારી બેગ થઈ ગઈ પરવારી હતા. અને પછી જરીક પોરો ખાધો ને પાછા મગ હે ને વાની વાળા ભારે દીધા હતા. પરવા મગ હતા ને, મગ નહોતા પણ લીધા હતા. તે હારી પેટ જો આમાં ભારે ભારે દીધા હતા. ડબલું ભરી દીધું હતું આખું મણ એટલે. અને એમાં વાની હે ને ભેરી સારતી ગઈ અને ભેરાને મગ નાખ્યા હતી હે ને એ દવા ન ભેરવવી પડે ને પાવડર ન ભેરવવો પડે. એમાં મગ ઈવાની વારી હે દવા વગરના. તો જો આ રહ્યું આ વાની સાર આખી, આમાં વાની સાર નાખી અને પછી હે ને કાઢી લીધા ડોલ એક ભરાણી. તે પાંસઠ કિલો જેટલી આવી હતી. જ્યાં આમાં હજી તો પડ્યો હલો બાસો પાસા અવાર થાય મગું એ બધાય પછી મણક જેટલા પાસા ભારે દે વાની સારે અને એમાં મગ એ વરહ આખું ઈવાની વારી હતી. વાની એ થોડી થોડી ભેરી કરવી. તગારમાં એક જેટલી વાની હોય ને તો મણેક ઘઉંમાં થેરીએ, ઘઉં નહીં પણ મગમાં થેરીએ. અને કૂતરે એવું લોહી પીધું ને હમણાં રેઢિયારી હાવ લોહી પીએ ગા. અને હાલો મગ ભેડવાની હું ભેડતી આવા અને દાર પાડ નાખા. એ હે ને પાછા નવા હમણાં આવે જાય મહિના દીમાં નવા મગ. તે થોડાક પડ્યા હતી હું દાર પાડે નાખીએ અને ખીચડીમાં ભેરવવા થાય અને રોગી દારી પણ કરવા થાય. તે એ કામ કરવાનું હે. તે છોકરા ટ્યુશનમાં ગા હતી એ પેલા ફટાફટ કામ પતાવી નાખા અને હાલો એ દાર પાડતી આવે પછી પાછું વીડિયો મેળ આવ્યો તો લીહું, નકર પછી પાછો કાલેથી લીહું. આવી છે તો તો લેહો જ વિડીયોનો મેળ, નકર પછી કાલે કાલે લે કે નવીન હોય તો ઉતારવાય અને મેળ આવે, નકર તો કામ પછી કાયમીનું રૂટિન જ હોય બધું.
રામ રામ સીતારામ, જી જય વછરાજ. ત્યાં થોડાક દિવસ છે ને હું વિડીયો નહોતા બનાવતો, એ વાતો ખબર હું માંદો હતો ને એ વાતો નહોતો બનાવતો. હવે આજથી હું વિડીયો બનાવેલા પાછો ચાલુ કરી દઈ. તો તમારે તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમે જ્યારે ભરવા ભાઈ આઠ અને ત્યાં થોડુંક મોડું થઈ ગયું તૈયાર થવામાં. મારા ભાઈ નહોતો ઉઠ્યો થોડોક, તે હે ને આજે અમે થોડાક મોડા ગયા. Bye bye.
Sitaram, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આપણી સવાર થઈ ગયું મસ્ત મજાનું અને બધાય કામકાજમાંથી પરવારે ગયા અને એ હે ને દૂધ દઈને આવતા રહ્યા. ભીહું બધી બારણેથી અંદર ફેરવાઈ ગયું, વાહિતા થઈ ગયા. અને ત્યાં આખું વઠાણ હે ને વાર્યું રૂપારું પાંદડા બહુ ખરે ને તે એક બે દી વારીએ ને કહે વીઘો હતી એક વારવામાં જ અડધું ટાણું તો વીયું જાય. તે પાંદડા ઢગલો ખરે ને પાછા પાંદડા એવું કોક કોક રહ્યા ખરીવાના તો તો પેપડિયું થઈ ગયું પીપળિયું. તે એવી ઈ ઘરે જાય તો એ નિરાંતથી એ આખો ઉનાળો આજ કામ કરવાનું હે, વારવાનું જ. ને મારા પાડોળા બધા રૂપારા જો પાસે પાસ બધા માલિકો બેહાવ્યા અને વાટ જોવાને બેઠા. સાહેબની આજ હું વારવામાં સડે ગઈ ને તે એની સાહેબનું જરાક મોડું થઈ ગયું. મોડું કરે ને તો કંઈ નથી થયું, સાડા નવ જેવું થયું હોય છે તો ન કરે ને છોકરા ભણવા જાય ને એટલે સાડા આઠ એની પીવરાવે તા. તે આજ થેગા સાડા નવ કલાક એટલું મોડું થઈ ગયું વારવામાં રહી ને એમાં. અને જો બધા ઉસામો રાખીને બેઠા. અને ઓલી ઢબલીને તો હે ને બુટડીથી પીવરાવ્યું, એ હમણાં નહીં આંગળી લેતી ઝીણકી ખે. અને બીજી શિયાળની ત્યાં સાહ ત્યાં તે જો એના હાટું હાંડો લેવી તે જરાક રાબડા જેવી કરા, હાવ આસેરી નથી કરતી, જરાક હેલી થાય. તે થોડીક બધી થોડી થોડી પીવરાવતા અને પાછી હાંજી પીવરાવી પાછી, અને હાંજી સાહ પીવરાવીને પાછું ખાણ દા તે ટબલા જેવી ધરાઈ જાય. બે બે દોથા કીપા હિયાના અને જવારનો લોટ ભડકું એ જ સપટી સપટી નાખાતી ખાય અને હાંજી ધરાઈ જાય ને અટાણે મગોટા અને સાહ પીવરાવતા તાજે તાજી રૂપારી ગાયની સાહ મીઠી થાય. અને હાલો તો એવી કામ કરવું અને પછી આગળ આગળ વિડીયો લઈએ. બુટડી તો તોડે નાખી કુચરી આવી રહી. કારી ગાડી લીધી ને તે કારી હે ને સાંદલો કરે ને ગાડીને વધાવે નહીં. નવું વાહન લીધું ને ગાડી હે કારી? હા, હાથીઓ જો રૂપારો કર્યો કારી. હા, હે સોખા મૂક મારી કારી, સોખા મૂક.
નડે નહીં તુલસી પાન ચોખા મૂકવા. હા, એ દુખણા લે. હા, જો રૂપા દુખણા લીધા કારી. હા, જો એકલી કરી લીધો. એ સોખા પૂ લે. હા, એ સડે જાય ગાડીમાં સડે જાય, સાંદલો કરીને ગાડીમાં સડી જવાનું. કારી કારી ગાડી લીધી હતી કારી હે ને, ગાડીને વધાવે ને પછી ગાડીમાં સડી ની. હા, આઈ જોતા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, હાલો અટાણે વાગે ગા સો અને અત્યારે આખો દી કામમાં ને કામમાં કામમાં ને કામમાં જ હાંજ પડી ગઈ. જો મકાઈમાં પાણી વાર દીધું અને ધ્રોઈમાં પણ પાણી વાર દીધું. પછી મોટી મકાઈ ઓલી આગતરી હતી એમાંય પાણી વારી દીધું, કારણ કે આજ છે ને નેર બંધ થઈ ગઈ હતી. સહેલું સહેલું હું કંઈક પાણી વાર લઈએ પાછું નહીં તો લગભગ ત્યાં પાછી નેર આવી છે. અને એક પાણી વારે અને ઈર બહુ થઈ ગઈ મકાઈમાં, તે ઈર ને જીવાતની દવા મારી દઈએ. ધ્રોઈ તો ઠાવકી નીકળે ગઈ, પણ તો એમાં એક રાઉન્ડ આસો આસો મારી દી હું જીવાતનો. અને ધ્રોઈમાં જરાક દવાની જરૂર છે અને મકાઈમાં પણ ઠાવકી જરૂર છે. જા રહી આ ધ્રોઈ નહોતી આપણે જવાય વાટતા એની ધ્રોઈ છે. અને આ મકાઈ, મકાઈ પણ ઢેક બધી છે. વીઘા એકની મકાઈ કરી ને ધ્રોઈ છે. આ બધું થઈને બે ત્રણ વીઘાનો લીલાડો છે. અને એ વાંઈ પણ હે એ મકાઈ મોટી મોટી થઈ ગઈ. તો એ તો એવો એકાદું પાણી જા વાર્યું એવું તો વાઢ્યા જેવી થઈ જાય, કારણ કે એમાં ઈરતા હે પણ એવીમાં પાણી બાણી તો કંઈ વરી હે નહીં. પાણી તો વરી હે પણ દવા નહીં છટાઈ. અને ધાણા વાળું હતું ને એમાં મકાઈ કરીને ધાણા ઝીણા ઝીણા ઉગે ગયા હસલના, કાયમ આવે જાય એ પણ યાકમાં નાખવા હાટું ઉનાળામાં. અને આ ધ્રોઈ તો ઠાવકી થઈ ગઈ મોટી મોટી, પણ કોક કોક સોતો હે ને એ થયો. બાકી હાવ આગળ ઓલી વાહે વાઢી ને એ તો જે બહુ નથી નીકળે ને પાણી વારી દીધું આજ બધી પાછું. તે લીલાડો ત્રણ ચાર વીઘા જેટલો હે લીલાડો, એ તા બે આ વીઘાનો ઈ હે, વીઘા દોઢ વીઘાનો વાં હે. તે ઢોર હે હા હામટા, એટલે લીલાડો ત્યાં જોઈએ જ વધારે. પછી મગ ને એ ન કર્યું, એના હાટાનું આ કર્યું. ને કેરીયું તો ઠામ ખરી હેઠિયું ખરા ને ખરા. હવે હું તો કે આજુ ખરે કેરીયું ઢેક બધું થાય, પણ કેરીયું તો એવ્યું ખરે ને કે વાત જવા દ્યો જવા દ્યો. કોક કોક ઝીલાણીયું પણ એવી પણ શાખવા પૂરતી રીએ કે ન રીએ.
જાર્યું આ બધી છે ને કોક કોક દેખાય હતા, એ તો ડ્રેક છે પણ ઉતી એટલું ને નકર ફાલ આવ્યો ને તાર તો એવું હતું કે મલકની આજુ ખરે કેરીઓ આવી છે અને હેઠી પણ ઈવ્યું ખરે ત્યાં કાયમ એટલું વીણા ને તોય પણ એટલું કેરીયું ખર્યા રાખે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.